તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભાજપના રાજ્યસભા સાંસદ રાધા મોહનદાસ અગ્રવાલ સુરતની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન પત્રકાર પરિષદમાં તેમણે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી અંગે કેટલાક વિવાદિત નિવેદનો આપ્યા હતા. આ મામલે શહેર કોંગ્રેસના પ્રવક્તા કલ્પેશ બારોટે સુરત પોલીસ કમિશનર સમક્ષ અરજી કરી છે કે તેમણે આક્ષેપ કર્યા કે રાધા મોહનદાસ અગ્રવાલે કોંગ્રેસ નેતાઓની જાહેર બદનક્ષી કરી છે અને હિન્દુ ધર્મની આસ્થાની પણ મજાક ઉડાવી છે. કોંગ્રેસે માંગણી કરી છે કે ભાજપ સાંસદ સામે આઈપીસી મુજબ ફોજદારી કાર્યવાહી કરવી જોઈએ.
बाकी रही राहुल गांधी और इंदिरा गांधी की, तो मुझे नहीं लगता है कि अब इस सवाल का कोई जवाब रह गया है। और जो भी है, मैं तो इन सारे परिवारों को फर्जी गांधी परिवार कहता हूँ। गांधी का नाम रख लेने से तो कोई गांधी हो नहीं जाता। आप चाहें तो मैं इस पर विस्तार से बता सकता हूँ, और मुझसे कहवा के क्या करिएगा आप सब खुद जानते हैं।
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. ચૌદ ફેબ્રુઆરીના રોજ ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સાંસદ ડૉક્ટર રાધા મોહનદાસ અગ્રવાલ સુરત ખાતે એક પત્રકાર પરિષદે સંબોધન કરી હતી અને સત્તાના મદમાં તેઓ ભાન ભૂલીને ગાંધી પરિવાર માટે એવી ટિપ્પણી કરી હતી કે સમગ્ર ગાંધી પરિવાર ફરજી પરિવાર છે. તો શું અમારે આવા સાંસદનું સર્ટિફિકેટની જરૂર ખરી? બીજી બાજુ કેન્દ્ર સરકાર અને યુપીની સરકાર એવું કહે છે કે પ્રયાગરાજમાં પચાસ કરોડથી વધુ લોકોએ કુંભમાં સ્નાન કરીને પોતાના પાપ ધોયા છે. તો શું જે લોકો સ્નાન કરવા ગયા છે તે લોકો પાપી હતા એવું રાધા મોહનદાસ અગ્રવાલ કહેવા માગે છે? એ કુંભ સ્નાનમાં દેશના પ્રધાનમંત્રીએ સ્નાન કર્યું હોય, દેશના ગૃહમંત્રીએ સ્નાન કર્યું હોય, દેશના રાષ્ટ્રપતિએ સ્નાન કર્યું હોય, શું એ લોકો પાપી હતા? એટલે સત્તાના મદમાં લોકો એટલા છાટકા બની ગયા, કોની માટે શું કહેવું તે પણ પોતાને ભાન નથી. એટલે આજ રોજ અમારા સુરત શહેર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી ધનસુખભાઈ રાજપૂત, વિપુલ ઉડનાવાલા, માજી કોર્પોરેટર શૈલેષભાઈ રાયકા, જયેશભાઈ કંથારિયાની આગેવાનીમાં અમે આજે પોલીસ કમિશનર મળીને આવા ભાન ભૂલેલા રાજ્યના સાંસદ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું હતું.